નમસ્કાર મિત્રો, આજે ભીમો ડરતો ડરતો એની પત્ની પાસે પહોંચે છે કે જ્યાં તેનું ઝૂંપડું છે અને ત્યાં ભીમાને એની પત્ની કહે છે કે ભીમા, એકવાર આપણા 50 ખેતરમાં આંટો તો મારી આવ કે આપણા પાકની હાલત શું છે. ત્યારે ભીમો એ બાજુ જઈને જુએ છે તો તે ચોંકી જાય છે, કારણ કે એના 50 ખેતરમાંથી બે જ ખેતરો છોડી અને બીજા બધા જ ખેતરમાં ગાયો, ભેંસો, ઘેટા, બકરા બધું ચરી રહ્યું છે. ત્યારે આ ઘટના જોતાં જ તે ગભરાઈ ગયો અને ત્યારે પેલા ચાર ભાગીદાર પણ તેની પાસે આવે છે અને કહે છે કે ભીમા, આ બધું અમે જ કર્યું છે અને આ બધું કરવા પાછળ અમને તારી પત્નીએ કહ્યું હતું, નહીંતર ભીમા તને તો ખબર જ છે ને કે તારા ખેતરની રખેવાળી તો કોઈક ચૂડેલ કરે છે, પરંતુ તારા પોતાના માણસોએ જ આમાં ઘેટા બકરાને ઢોર નાખવાનું કહ્યું હતું, નહીંતર અમે આવું કામ કેવી રીતે કરી શકીએ? અને હવે ભીમાને ઘણો પછતાવો થવા લાગ્યો અને પછી તે ચાલતો ચાલતો કૂવાની કાંઠે પહોંચે છે અને જેવો કૂવામાં પડી અને મરી જવાની કોશિશ કરે છે ત્યાં તો તેને કોઈકે પાછળથી કોલરથી પકડીને નીચે પછાડ્યો. ત્યારે ધડામ કરતો નીચે પછડાયેલો ભીમો ડરી જાય છે અને એને તો એમ લાગે છે કે મારી પત્ની મને ફરી પાછો બચાવવા આવી છે. તેથી તે કહે છે કે કોણ છે? ત્યારે ભીમાના કાને એટલો અવાજ સંભળાણો કે ભીમા, બીજું કોણ હોય, હું તારા બાપ દાદાની દેવી માતા સધી. ત્યારે ભીમાની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને ભીમો રડતા રડતા એટલું બોલ્યો કે માં સધી, આજે એકવાર ફરી તમે મારા વારે આવ્યા છો. ત્યારે માં સધી કહે છે કે ભીમા, આમ તો હું તને મરવા દઉં અને હું તને બચાવવા પણ ના જ આવું, પરંતુ મેં મરતા તારા બાપુજીને વચન આપ્યું હતું કે હું તમારા દીકરા ભીમાની રક્ષા કરીશ અને હંમેશા એને દુઃખના સમયમાં સાથ આપીશ. પરંતુ ભીમા, મેં જ્યારે જ્યારે પણ તને દુઃખમાંથી સુખ તરફ ધકેલ્યો છે ને ત્યારે ત્યારે તે મને જાકારો દીધો છે, પરંતુ આજે તું મોતના મુખમાં જઈ રહ્યો હતો ને એટલે તારા બાપુને આપેલા વચનને નિભાવવા માટે હું સધી આજે એકવાર ફરી તને બચાવવા આવી હતી. ત્યારે ભીમો બે હાથ જોડીને એટલું કહે છે કે માડી, હવે જીવનમાં જો મને બચાવવો જ હોય ને તો આ ચૂડેલથી બચાવો, કારણ કે એના કારણે જ હું આટલો બધો દુઃખી છું અને એના કારણે હું મોતના મુખમાં જઈ રહ્યો છું. ત્યારે માં સધી કહે છે કે ભીમા, હજી પણ તને ચેતવું છું કે જો હજી એકવાર ફરી તને આ ચૂડેલથી બચાવું ને તો પણ તું એવા જ કામ કરશે કે જે કામ મને સધીને નથી ગમતા, અને ફરી પાછો તું આ જ ચૂડેલમાં જઈને અટવાઈશ. ત્યારે ભીમો કહે છે કે ના માડી, એકવાર મને બચાવી લ્યો અને આ વખતે જો તમે મને આ ચૂડેલના સંકટમાંથી બહાર કાઢશો ને તો બીજી વાર માડી મારે જમવું હશે ને તો પણ હું તમારી રજા લીધા વગર નહીં જમું.
ત્યારે માં સધી કહે છે કે જા ભીમા, તો આજે હું સધી તને વચન આપું છું કે એકવાર ફરી તને આ ચુડેલના સંકટમાંથી મુક્ત કરાવીશ, પરંતુ હા, અત્યારે તું તારા ઘરે ચાલ્યો જા અને ચુડેલની પાસે પહોંચી જા અને આવતીકાલની વહેલી સવારે તું પાછો તારા ઘરે પહોંચજે અને ઘરે પહોંચી અને મારા મંદિરે આવી અને મારી સેવા પૂજા કર, હું તને એનો રસ્તો કાઢી આપીશ. અને આમ જ્યારે માં સધીએ આટલી વાત કરીને ત્યારે ભીમાના હરખનો કોઈ પાર ના રહ્યો અને હવે તે પાછો ચાલતો ચાલતો પોતાની ઝૂંપડી પાસે પહોંચે છે અને પહોંચતાની સાથે જ તેની પત્ની ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે ભીમા, 50 ખેતરોનો પાક પાકશે અને તું રૂપિયાવાળો થઈ જઈશ, એટલા માટે તે મને બોલાવી હતી. પરંતુ જેવો પાક હવે પાકી જવાની તૈયારીમાં હતો એની સાથે તું મને વશમાં કરી અને કાઢી મૂકવા માગતો હતો અને પોતે રૂપિયાવાળો થવા માટે તું આ બધું કરતો હતો. પરંતુ જો મેં બધા જ ખેતરોના પાક તહેસ નહેસ કરી નાખ્યા છે અને ખાલી બે જ ખેતર રહેવા દીધા છે જેનાથી આપણું ગુજરાન ચાલશે, પરંતુ એનાથી વધારે તું કાંઈ જ નહીં ભાળે. ત્યારે ભીમો મનમાં વિચાર કરે છે કે આજની રાત વીતે તો આવતીકાલની વહેલી સવારે માતા સધીના શરણમાં ચાલ્યો જાઉં અને આ દુષ્ટ ચુડેલના ત્રાસથી હું દૂર થઈ જાઉં. અને આમ મનમાં વિચાર કરતો ને કરતો ભીમો રાત્રે સૂઈ જાય છે અને જેવી વહેલી સવાર થઈ અને પંખી જ્યારે કલરવ કરવા લાગ્યા ત્યારે ભીમો જાગે છે અને જાગી અને ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે તેની પત્ની પૂછે છે કે ભીમા, આટલો વહેલો ક્યાં ચાલ્યો? ત્યારે ભીમો કહે છે કે મારે મારા ગામમાં જવું છે અને હું સાંજ સુધીમાં પાછો આવીશ, કારણ કે હું મુખીને કહેવા જાઉં છું કે હવે મારી પત્ની માની ગઈ છે અને મને તે અહીંયા રાખવા તૈયાર છે. અને આ વાત મુખીએ મને કરી હતી કે તારી પત્ની રાજી થઈ જાય તો અમને જણાવજે, જેથી અમને વધારે ચિંતા ના થાય. ત્યારે ભીમાની પત્ની કહે છે કે જાઓ, અત્યારે તમારે જે કહેવું હોય તે કહીને પાછા આવો, પરંતુ 2 દિવસમાં હું એમને મારી નાખીશ. ત્યારે ભીમો કહે છે કે તારે જે કરવું હોય તે કરજે, હું મારી વાત જણાવીને પાછો આવું છું. આમ કહીને ભીમો ત્યાંથી ચાલી નીકળ્યો અને ચાલતો ચાલતો તેના ગામમાં પહોંચે છે. અને ગામમાં પહોંચતા જ ગામ લોકો કહેવા લાગ્યા કે ભીમા, આજે ફરી એકલો આવ્યો છે, તારી પત્ની કેમ નથી આવી? ત્યારે પત્નીનું નામ સાંભળતાની સાથે ભીમાના ગુસ્સાનો કોઈ પાર નથી રહેતો, પરંતુ તે શું કરી શકે? ગામના માણસોને કહેવા જાય તો ગામ આખું તેના ઉપર હસે કે તને કોઈ દુનિયામાં છોકરી ના મળી કે તે એક ચુડેલ સાથે લગ્ન કરી લીધા છે. અને પછી તો મુખી પણ ત્યાં આવે છે અને ભીમો કહે છે કે મુખી બાપા, આ ચુડેલનું નિરાકરણ હવે જરૂર આવી જશે, કારણ કે મને માતા સધીએ સાક્ષાત ચમત્કાર આપ્યો છે. ત્યારે મુખી કહે છે કે ભીમા, તો તો ખૂબ જ સારી વાત કહેવાય, અને આમ આટલું કહી અને ભીમો ચાલતો ચાલતો પોતાના ઘરમાં પહોંચે છે અને ઓરડામાં જઈ અને જ્યાં માતા સધીનું ફળું પડ્યું છે તેના ઉપરથી ધૂળ ખંખેરી અને પછી માતાજીની સામું રડે છે ને કહે છે કે માં, એક વાત તો નક્કી થઈ ગઈ કે જ્યારે દુનિયાના બધા જ માણસો સાથ છોડી મૂકે અને જ્યારે કોઈ જ આપણી વારે ના આવે અને જ્યારે ચારેય બાજુથી બધા જ દરવાજા બંધ થઈ જાય અને મરવા સિવાય બીજો કોઈ આરો ના હોય ને, ત્યાંથી મારી સધી નવો દ્વાર ખોલે છે અને માં સધી એને ખોળે ખંખેરીને લે છે અને એના બધા જ દુઃખ દૂર કરે છે. એ આજે જાણવા મળી ગયું છે. માં, હવે તારી સેવા જ કરવી છે, નથી જવું મારે એ ખેતરમાં અને નથી જવું એ ચુડેલની પાસે. આમ કહીને ભીમો માતાજીનો દીવો પ્રગટ કરે છે અને ત્યાં જ માતાજીનું સ્મરણ કરતા કરતા તે નિંદ્રાને આધીન થઈ જાય છે. અને જેવો ભીમો નિંદ્રાને આધીન થયો એની સાથે માં સધી ત્યાં આવ્યા અને આવીને કહેવા લાગ્યા કે ભીમા, આજે ફરી એકવાર મને એમ થયું છે કે લાય તને આ ચુડેલના ત્રાસમાંથી મુક્ત કરાવું, કારણ કે હવે આ ચુડેલનો ત્રાસ આમ પણ ઘણો વધી ગયો છે. ત્યારે ભીમો કહે છે કે માં, હવે તો તારે બચાવવો જ પડશે, નહીતર મારું મોત નક્કી છે. ત્યારે માં સધી કહે છે કે તો સાંભળ ભીમા, આજે ફરી એકવાર હું મારું નવું આવરણ બનાવું છું અને હું સધી તારા ગામની સીમા છે ને એ સીમાની ગોળ ગોળ ફરું છું અને ફરી અને એક એવું આવરણ ઊભું કરું છું કે એ મારી ચોકીને ઓળંગી અને આ ચુડેલ ગામની અંદર નહીં આવી શકે. ભીમા, તારે જીવવું હોય ને તો તારે આ ગામમાં રહેવું પડશે અને જો ગામની બહાર મને સધીને પૂછ્યા વગર નીકળ્યો ને એ દિવસે ભીમા પેલી ચુડેલ તને મારી નાખશે. ત્યારે ભીમો કહે છે કે માં, આ ગામની બહાર હું ક્યારેય નહીં જાઉં અને હવે તે મને આટલી સહાય કરી છે ને તો તને પૂછ્યા વગર હું જમવાનું પણ નહીં જમું. ત્યારે માં સધી કહે છે કે ભીમા, હું તને એક જ વાર કહીશ, ઘડી ઘડી આ વાતને યાદ નહીં દેવડાવું, પરંતુ મને વિશ્વાસ છે કે તું આ વાતને નહીં માને અને એક દિવસ એવો તો જરૂર આવશે કે તું આ ગામની બહાર ચાલ્યો જઈશ. ત્યારે ભીમો કહે છે કે માં, હવે હું ક્યારેય નહીં જાઉં, મારા ઉપર વિશ્વાસ કરો અને આમ પણ હું ઘણી બધી ઠોકરો ખાઈ ચૂક્યો છું, હવે હું વધારે ઘા સહન નહીં કરી શકું. ત્યારે માં સધી કહે છે કે તો ભીમા, આજથી આ ગામની ચારે બાજુની ચોકી હું સધી કરીશ અને ગામમાં જો એક પણ ચુડેલ કે ભૂત પ્રેત કે વળગાળને જો અંદર ઘૂસવા દઉં ને તો મને સધીને ફટકેજે બાપ. ત્યારે ભીમો કહે છે કે ભલે માડી. અને પછી તો વહેલી સવાર થઈને ભીમો જાગ્યો અને જાગી અને સૌથી પહેલાં માતાજીના દીવા કરી અને ચાલતો ચાલતો મુખીની પાસે પહોંચે છે અને ત્યાં જઈને મુખીને કહે છે કે મુખી, માતા સધીએ મને સાક્ષાત આવીને વાત કરી છે કે ભીમા, હું ચુડેલને તમારા ગામમાં હવે ક્યારેય નહીં આવવા દઉં અને તું આ ગામમાં સુરક્ષિત છે. પરંતુ મુખી, એમણે મને એમ પણ કહ્યું છે કે ભીમા, જો ભૂલથી પણ ગામની સીમાની બહાર નીકળ્યો ને તો તને પછાડીને મારી નાખશે, માટે ધ્યાનથી અને ખૂબ વિચારીને મારી સાથે વચને બંધાજે અને આ તારો છેલ્લો ચાન્સ છે. ત્યારે મુખી પણ હસવા લાગ્યા ને કહે છે કે ભીમા, જો માતા સધીએ આમ જ કહ્યું છે તો મારા માટે પણ ખુશીના સમાચાર છે, કારણ કે એ ચુડેલ મને પણ મારવાની કોશિશ તો કરવાની જ હતી. ત્યારે ભીમો કહે છે કે હા મુખી બાપા, હું ગઈકાલે જ્યારે મારા ઝૂંપડેથી નીકળ્યો ને ત્યારે ચુડેલે મને એમ જ કહ્યું હતું કે તમે તમારા ગામમાં જાઓ છો ને તો મુખીને કહી દેજો કે બે જ દિવસમાં ચુડેલ તમને ભરખી જશે અને હવે તો તે આ ગામમાં આવી નહીં શકે. માટે મુખી, હવે મારા માટે સુખનો સૂરજ ઉગ્યો એવો મારો સમય આવ્યો છે અને ચુડેલથી હું ઘણો ત્રાસી ગયો હતો. અને પછી તો આમ કરતાં કરતાં રાત પડી અને રાત પડતાની સાથે જ અંધારું છવાઈ ગયું, પરંતુ ભીમો હજી સુધી પાછો આવ્યો નથી. તેથી આ બેઠી બેઠી ચુડેલ મનમાં વિચાર કરે છે કે ભીમો હજી સુધી ઘરે કેમ નથી આવ્યો અને તે નથી આવ્યો એની પાછળનું કાંઈક કારણ તો હોવું જ જોઈએ, અને કદાચ તે મોહનદાસ શેઠ પાસે તો નથી બેઠો ને, લાય મને ત્યાં જઈને જોવા દો. આમ કહી અને ચુડેલ પહોંચે છે મોહનદાસની પાસે અને ત્યાં જઈને કહે છે કે શેઠ, શું ભીમો અહીંયા આવ્યો હતો? ત્યારે ભીમાની પત્નીને જોઈ અને પહેલાં તો શેઠના પરસેવા છૂટી ગયા. ત્યારે ચુડેલ કહે છે કે શેઠ, ચિંતા કરશો નહીં, તમે જે ભૂલ કરી છે ને એ બદલ હું તમને માફ કરી દીધા છે, કારણ કે મારે સૌથી પહેલાં પેલા મુખીને મારવાના છે અને મુખીને માર્યા પછી તમારો નંબર આવશે અને મુખી પહેલાં હું તમને નહીં મારું, માટે જ્યાં સુધી મુખી જીવે છે ને ત્યાં સુધી તમે બિંદાસથી જીવો, તમારે ડરવાની જરૂર નથી. ત્યારે સામે મોતને ઊભેલું જોઈ અને મોહનદાસ કહે છે કે મારી પાસે ભીમો નથી આવ્યો, અને જો આવ્યો જ હોત ને તો તું અહીંયા આવે એ પહેલાં હું તારે ત્યાં મોકલી દઉં. ત્યારે તે ત્યાંથી ચાલવા લાગી અને ચાલતી ચાલતી તે હવે આ ભીમાના ગામ તરફ જઈ રહી છે અને તે દાંતની કકળાટીઓ બોલાવી રહી છે કે ભીમા, મેં તને સાંજનું અંધારું થાય એ પહેલાં ઘરે આવી જવાનું કહેલું છે, એમ છતાં પણ તું મારી વાતને માન્યો નથી, પરંતુ હવે તું જો કે તને હું કેવી સજા કરું છું. આમ કહી અને તે ચાલતી ચાલતી જ્યારે આ ભીમાના ગામના પાદરે પહોંચી અને પાદરેથી જેવી તે ગામમાં પગ મૂકવા ગઈ એની સાથે તે ત્યાં જ ચોંટી જાય છે અને તે પાછળ ફરી શકે છે, પાછળની બાજુ જઈ શકે છે, પણ આગળ જરાય નથી વધી શકતી. ત્યારે તે મનમાં વિચાર કરતા કહે છે કે કોની આટલી હિંમત કે મને આ ગામમાં જતા રોકે છે.
ત્યાં તો માતા સધી બોલી કે હું સધી તને આ ગામમાં નહીં જવા દઉં, કારણ કે હવે આ આખા ગામની ચારે બાજુ આ ગામની ચોકીદારી હું સધી કરી રહી છું અને કોઈ પણ ભૂત પ્રેત કે વળગાળ હવે આ ગામમાં નહીં પ્રવેશી શકે. ત્યારે ચુડેલ રડવા લાગી અને માં સધી સામું કાલાવાલા કરવા લાગી કે માડી મને જવા દો, મારો ધણી ગામમાં છે. ત્યારે માતા સધી કહે છે કે હા, હું જાણું છું કે તારો ધણી ભીમો આ ગામમાં છે, તો તું જાતે જ એને અહીંયાથી ઊભી ઊભી બહાર બોલાવી લે, કારણ કે હું મારા નિર્ણયથી બંધાયેલી છું અને મારા વચન પ્રમાણે હવે તું આ ગામમાં તો ના જ જઈ શકે. ત્યારે ચુડેલ કહે છે કે તો હવે હું શું કરું? ત્યારે માં સધી કહે છે કે અહીંયા સામે જે પેલો લીમડો દેખાય ને, એ લીમડાના ટેકે જઈને બેસ અને આજ નહીં તો કાલ તારો ભીમો બહાર તો નીકળશે ને, અને જેવો બહાર નીકળે ત્યારે એની સાથે વાત કરી લેજે. ત્યારે તે લીમડાના ટેકે જઈને બેસે છે અને એને એમ છે કે ભીમો ભલે આજ નથી આવ્યો, પરંતુ કાલ તો આવશે ને. પરંતુ મિત્રો, ભીમો તો હવે બહાર આવવાનો જ નથી. અને શું હવે આ ભીમો અને ચુડેલ ફરી એકબીજાની સામસામે આવે છે કે નહીં, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.